gujarat રાજ્યની રાજધાની પાટનગર ગાંધીનગરમાં તંત્ર ખાડે ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગટરનું પાણી, રોડ રસ્તાના પ્રશ્નોને લઈ ઘણી સમસ્યાઓ સામે આવી રહી છે. હાલમાં હવે ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ પાટનગરની સમસ્યાને લઈને આંદોલન કરવા જઈ રહ્યું છે. વારંવાર ગટર પાણી, ખાડા, રોડ રસ્તા બાબતે રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી, જે બાદ વસાહત મહાસંઘ સેક્ટરે બેઠક કરશે. બેરો તંત્ર કોઈ પણ વ્યક્તિની ફરજિયાત સાંભળતું નથી. સેક્ટર 5, સેક્ટર 3, સેક્ટર 24 સહિત અનેક સેક્ટરમાં પાણી, ગટર, ગંદકીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. સેક્ટર 5C ખાતે વારંવાર દુર્ગંધવાળું ગટરનું પાણી રોડ ઉપર ફરી વળતા રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે.
gandhinagar શહેર વસાહત મહાસંઘ દ્વારા અમારા તમામ સેક્ટરના વસાહત મંડળો સાથે સંલગ્ન સંકળાયેલા છે અને આવી સમસ્યાઓ જે પાણી ઓછું ફોર્સ મળવો, પછી ગટરો ઉભરાવી અને સાફ સફાઈ, બીજી ત્રીજી અન્ય જે સુવિધાઓ જે મળતી નથી એની ઘણી ફરિયાદો અમને મળી છે. બીજું, ગાંધીનગરમાં ઝૂંપડપટ્ટીનો પણ ખૂબ જંગલ આડેધડ દબાણ થયેલા છે અને એના કારણે ગંદકી પણ ખૂબ થાય છે. અને એ આવા બધા સામાન્ય જે પ્રશ્નો છે, પ્રશ્નો આ તંત્રને અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ એ ઉકેલાઈ શકતું નથી કે એનું કોઈ સુપરવિઝન થતું નથી કે એનું કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. અને અનેક વખત અમે આ બધી રજૂઆતો કરી, રસ્તાની, રોડની, લાઇટની, પાણીની, ગટરની, છતાં પણ આ લોકો બેરાતંત્ર અમારું ધ્યાન આનું કોઈ આપતા નથી.